કે ડૂબી શકો તો દરિયો છું હું,
ડૂબી શકો તો દરિયો છું હું.
તરી જાઓ તો તળાવ જેવો. ડૂબી શકો તો દરિયો છું હું, તરી જાઓ તો તળાવ જેવો, વહી શકો તો નદી સમો છું, રહી જાઓ તો પડાવ જેવો.
બહુત અચ્છે કવિ.
કે ડૂબી શકો તો દરિયો છું હું, તરી જાઓ તો તળાવ જેવો, વહી શકો તો નદી સમો છું, રહી જાઓ તો પડાવ જેવો, અડકો તો હું ફૂલ સમો છું ને પ્રસરી જાઉં તો મહેક સમો છું. અડકો તો હું ફૂલ સમો છું, પ્રસરી જાઉં તો મહેક સમો છું, સવાર થઈને મને મળો તો છું ઝાકળના સ્વભાવ જેવો. ને માર્ગને પીછાણું છું ને પગથી પરિચિત છું.
માર્ગને પીછાણું છું.
માર્ગને પીછાણું છું ને પગથી પરિચિત છું, હું મારી સફરની હર રગ રગથી પરિચિત છું. ને મેં પૂછ્યું, ફરી મળશું? એણે કહ્યું કે લગભગ. મેં પૂછ્યું, ફરી મળશું? એણે કહ્યું કે લગભગ. હું સારી રીતે એના લગભગથી પરિચિત છું. મેં પૂછ્યું, ફરી મળશું? એણે કહ્યું કે લગભગ. હું સારી રીતે એના લગભગથી પરિચિત છું. ને હૃદય પર ઘાવ આપીને નયનથી શેક કરતા હતા. હૃદય પર ઘાવ આપીને નયનથી શેક કરતા હતા, સતત આ રીતથી મારું ગજુ એ ચેક કરતા હતા. ને જશો નહીં આમ છોડીને મને એવું એ કહેતા હતા.
જશો નહીં આમ છોડીને મને.
જશો નહીં આમ છોડીને મને એવું એ કહેતા હતા અને સામાન પણ મારો ઝડપથી પેક કરતા હતા. જશો નહીં આમ છોડીને મને એવું એ કહેતા હતા અને સામાન પણ મારો ઝડપથી પેક કરતા હતા. ને અમારી જિંદગી તો સાવ હમણાં કૌવે થઈ ગઈ છે. અમારી જિંદગી તો સાવ હમણાં કૌવે થઈ ગઈ છે. વિધાતા શું જીવનના લેખ ચેકા ચેક કરતા હતા. અમારી જિંદગી તો સાવ હમણાં કૌવે થઈ ગઈ છે. વિધાતા શું જીવનના લેખ ચેકા ચેક કરતા હતા. ને બન્યો માનવ મટીને વૃક્ષ તો પણ ચેન ના પામ્યો. બન્યો માનવ મટીને વૃક્ષ તો પણ ચેન ના પામ્યો. વિચારો જેમ વાનર ત્યાંય ઠેકા ઠેક કરતા. બન્યો માનવ મટીને વૃક્ષ તો પણ ચેન ના પામ્યો. વિચારો જેમ વાનર તોય ત્યાંય ઠેકા ઠેક કરતા હતા. અને પતી ગઈ જિંદગી જે પામવામાં એ મળ્યું ત્યારે.
પતી ગઈ.
પતી ગઈ જિંદગી જે પામવામાં એ મળ્યું ત્યારે થયું કે આની માટે રાત દાડો એક કરતા હતા.
કે પતી ગઈ જિંદગી જે પામવામાં એ મળ્યું ત્યારે થયું કે આની માટે રાત દાડો એક કરતા હતા.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, વાહ ભાઈ વાહ, શું શું ચકાચક કવિ.
ને પ્રેમના ગ્રંથોમાં તો એની ઘણી ગાથા હતી.
પ્રેમના ગ્રંથોમાં
પ્રેમના ગ્રંથોમાં તો એની ઘણી ગાથા હતી, પણ જુઓ ઇતિહાસમાં તો ક્યાં કશે રાધા હતી.
તો એની ઘણી
પ્રેમના ગ્રંથોમાં તો એની ઘણી ગાથા હતી, પણ જુઓ ઇતિહાસમાં તો ક્યાં કશે રાધા હતી. ને આજ કોઈ ના કહે તો અર્થ એનો ના જ થાય. આજ કોઈ ના કહે તો અર્થ એનો ના જ થાય.
તો અર્થ એનો.
એ સમય નોખો હતો નામાય જ્યારે હા હતી.
વાહ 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 વાહ. એ સમય.
ખેવના બેન ક્યાં ગયા? નારીવાદનું નથી ને કહેવાનું. આજ કોઈ ના કહે તો અર્થ એનો ના જ થાય. એ સમય નોખો હતો નામાય જ્યારે હા હતી.
વાહ વાહ વાહ.
ને પામવા નીકળ્યા પરમને
પામવા નીકળ્યા પરમને
તો કહો છો ત્યાગ કેમ? પામવા નીકળ્યા પરમને તો કહો છો ત્યાગ કેમ?
તો કહો.
પામવું તું કંઈક, મતલબ કે હજી માયા હતી. પામવાની આશા તો છે જ ને ઈશ્વરને.
વાહ ભાઈ.
કે પામવા નીકળ્યા પરમને તો કહો છો ત્યાગ કેમ? પામવું તું કંઈક, મતલબ કે હજી માયા હતી. ને જો રહી નહીં કામની તો જઈ કતલખાને દીધી.
ઓહો,
જો રહી નહીં કામની તો જઈ કતલખાને દીધી. આપ્યું ગાયે દૂધ જ્યાં લગ ત્યાં સુધી માતા હતી.
માતા હતી.
કે જો રહી નહીં કામની તો જઈ કતલખાને દીધી. આપ્યું ગાયે દૂધ જ્યાં લગ ત્યાં સુધી માતા હતી.
વાહ ભાઈ વાહ કવિ.
ને આજ જો કંઈ નહીં કરો તો કાલ પૂછશે બાળકો.
આ
આજ પ્રતાપભાઈ, આજ જો કંઈ નહીં કહો તો કાલ પૂછશે બાળકો, શું અહીં gujarati જેવી કોઈ એક ભાષા હતી? કે આજ ને ન બેસો શબ્દને પકડીને, શબ્દને પકડીને એનો અર્થ તો જુઓ.
ન બેસો શબ્દને. હા,
કરી છે વાત શું, એ વાતનો સંદર્ભ તો જુઓ.
તો જુઓ.
ન બેસો શબ્દને વળગીને એનો અર્થ તો જુઓ. કરી છે વાત શું, એ વાતનો સંદર્ભ તો જુઓ. ને જે મારી વાંસળી ધિક્કારતા એ માણવા લાગ્યા. જે મારી વાંસળી ધિક્કારતા એ માણવા લાગ્યા. સુદર્શન હાથમાં લીધા પછીનો ફરક તો જુઓ.
જે મારી વાંસળી ધિક્કારતા એ માણવા લાગ્યા. સુદર્શન હાથમાં લીધા પછીનો ફરક તો જુઓ.
बहुत अच्छे કવિ, વાહ ભાઈ વાહ.
ને ગઝલો લખું છું દર્દ ભરી, ત્રસ્ત હાલ છે.
હા, રસ્તા ટ્રસ્ટ મી.
ગઝલો લખું છું દર્દ ભરી, ત્રસ્ત હાલ છે ને આપ વાહ વાહ કરો છો, કમાલ છે. ગઝલો લખું છું દર્દ ભરી, ત્રસ્ત હાલ છે, આપ વાહ વાહ કરો છો, કમાલ છે. ને સંબંધ, પ્રેમ, મિત્ર, સ્વજન સર્વ માર્ગ પર, આ બધા રસ્તા છે.
હા,
સંબંધ, પ્રેમ, મિત્ર, સ્વજન સર્વ માર્ગ પર, જ્યાં જ્યાં મૂકું છું ડગ, બધે કેળાની છાલ છે.
જ્યાં જ્યાં મૂકું છું ડગ.
સંબંધ, પ્રેમ, મિત્ર, સ્વજન સર્વ માર્ગ પર, જ્યાં જ્યાં મૂકું છું પગ, બધે કેળાની છાલ છે, છાલ છે. ને ઘોંઘાટથી થયો પર, થયો પર હું જ્યાં વસી વસીને પહોંચી ગયા છે ત્યાં પણ શહેરો ખસી ખસીને.
ઘોંઘાટથી થયો પર. बहुत अच्छे, વાહ ભાઈ.
ઘોંઘાટથી થયો પર હું જ્યાં વસી વસીને પહોંચી ગયો છે ત્યાં પણ શહેરો ખસી ખસીને. ને એવી રીતે કહી મેં મારી વ્યથાની વાતો, એવી રીતે કહી મેં મારી વ્યથાની વાતો કે લોટપોટ થઈ ગયા મિત્રો હસી હસીને.
એવી રીતે કહી. बहुत अच्छे, કરેક્ટ.
આમ તો કવિતા એ જ છે કે એવી રીતે કહી મેં મારી વ્યથાની વાતો કે લોટપોટ થઈ ગયા મિત્રો હસી હસીને. ઘણી કોશિશ કરી પણ તોય ક્યાં લાગે છે ઝળહળતા મને.
હા
ઘણી કોશિશ કરી પણ તોય ક્યાં લાગે છે ઝળહળતા મને. આ સિતારાઓ સતત દેખાય છે પીડાથી ટળવળતા મને. પેલા લપઝપ થતા હોય ને, ઘણી કોશિશ કરી પણ તોય ક્યાં લાગે છે ઝળહળતા મને. આ સિતારાઓ સતત દેખાય છે પીડાથી ટળવળતા મને. ને અરે આ વર્ષોની પ્રામાણિક મહેનતનું છે આ પરિણામ ભાઈ.
હા, વર્ષોની પ્રામાણિક મહેનતનું.
અરે વર્ષોની પ્રામાણિક મહેનતનું છે આ પરિણામ ભાઈ. નથી કઈ એમને એમ જ મળી ગઈ સાવ નિષ્ફળતા મને. અરે વર્ષોની પ્રામાણિક મહેનતનું છે આ પરિણામ ભાઈ. નથી કઈ એમને એમ જ મળી ગઈ સાવ નિષ્ફળતા મને. ને મને તરછોડવાના કામમાં બહુ વ્યસ્ત લાગો છો તમે. મને આમ તો વિવેચકોનો આ અનુભવ વધારે થતો હોય છે. વિવેચકો આમ સન્માનીય છે, પણ ઘણા બધા વિવેચકોને ઇગ્નોર બહુ કરતા હોય છે કે મને તરછોડવાના કામમાં બહુ વ્યસ્ત લાગો છો તમે. ઉતાવળ હોય તો નીકળો, પછી મળતા જજો વળતા મને.
ને હાજી હાજી જેની પર થયો તો રેપ એ આ બાઈ છે. હાજી જેની પર થયો તો રેપ એ આ બાઈ છે. શું કહ્યું સર નામ? એનું નામ ભલમનસાઈ છે. હાજી જેની પર થયો તો રેપ એ આ બાઈ છે. શું કહ્યું સર નામ? એનું નામ ભલમનસાઈ છે. ને સૂર ચૂક્યો જો ગવૈયો તો પંડિતે ઉધડો લીધો. સૂર ચૂક્યો જો ગવૈયો તો પંડિતે ઉધડો લીધો, પણ સભામાં ભૂપતિની છીંક બહુ વખણાય છે. સૂર ચૂક્યો જો ગવૈયો પંડિતે ઉધડો લીધો, પણ સભામાં ભૂપતિની છીંક બહુ વખણાય છે.
વાહ ભાઈ વાહ.
ને મારી પાસે એક જે શ્રદ્ધાનું સાંભળેલું હતું,
મારી પાસે એક.
મારી પાસે એક જે શ્રદ્ધાનું સાંભળેલું હતું, મેં જીવનનું ધાન એનાથી જ ખાંડેલું હતું. ને બાર જે ટંકાવ્યા હતા એ ક્યારના તૂટી ગયા. બાર જે ટંકાવ્યા હતા એ ક્યારના તૂટી ગયા. બસ ટક્યું એક જ બટન જે માએ ટાંકેલું હતું. ને મારો સમય થઈ ગયો, એમાં એમને ઊભા થયા એટલે હું સમજી ગયો. ચાર પંક્તિ કહું અને મારી વાત પૂરી કરું કે મને તમે ઊભા થયા એ બાબતે મને ખોટું નથી લાગ્યું, એટલે એના સંદર્ભમાં કે મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું, સતત આ રીતથી કાયમ હું મને દજાડું છું. મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું, સતત આ રીતથી કાયમ મને દજાડું છું. ને બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે.
બધા કહે છે.
બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે. તમે શું મારી હિંમત તો જુઓ, હું હાય પાડું છું.